ભાઈ, resort સુધી તો પહોંચી ગયા, એક કિલોમીટર બાકી છે અને એક પ્રોબ્લેમ થઈ છે, બસ ફસાઈ છે અહીંયા. ક્યાં જવાનું?
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. આમ વાઘ આમ આવી ગયો હોય તો
ahmedabad થી ટેમ્પોમાં જ આવું તું.
આપણે કોઈ ટેમ્પામાં બેઠા નથી ને.
gir ટેમ્પોમાં આવું તું મજા આવે.
So we are all set અને વડીલો બધી સલાહ સૂચન દેવા માટે આવ્યા છે, આમ કરજો ને આમ નહીં કરતા ને એવી રીતે. અને આખું ડુંગું અહીંયા ભેગું થાય છે, બધા લેડીઝ આ બાજુ છે બધી અને ભાવિક અહીંયા છે મેઇન, આ બધી ચેનલની માલકીન.
અમારું મોઢું બતાવો, અમારું મોઢું બતાવો.
અને આટલો બધો સામાન છે, જુઓ તમે.
સ્પેશિયલ મારી એક્ઝામ પૂરી, હવે મોજ કરવાની.
હા ને,
ધ્યાન રાખજો, સેફટી રાખજો, જોખમ કરવાનું નહીં.
હા બળુ દાદા, શું કહેવો તમે?
ધ્યાન રાખવાનું, આનંદ કરો, મસ્તી કરો, પરિવાર છે, પરિવારનું ધ્યાન રાખો, નાના બાળકોનું ધ્યાન રાખજો અને તમે મસ્તીથી આનંદ કરીને મોજ કરીને આવી જાઓ.
હા બરાબર બરાબર ને?
બિલકુલ બિલકુલ, હેપી જર્ની, આનંદ કરો.
હા હિરેન કાકા, અમારી સાથે આવા કાકા વડીલ કાકા હોય અમારે શું ચિંતા હોય?
પછી બીવાની જરૂર નહીં. સિંહ
રેડી? હા, અને આ બાજુ લેડીઝો છે અને એની વાતો ખૂટશે નહીં.
સિંહની માથે બેસી જવાનું.
એ હજી વાતો આપણે બે દિવસ કરવાની છે, ઘડી શાંતિ રાખો.
કોઈ ચિંતા નહીં કરતા, ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ મોજ કરવાની છે અને ખૂબ આરામદાયક અને ખૂબ યાદગાર પ્રસંગ રહેવાનો છે આપણો.
ટૂર મેનેજર છે અમારા. ઓકે.
કોઈ વચ્ચે પડે તો સિંહની માથે બેસી જવાનું.
ઓહો, હાવજની ઉપર બેસી જવાનો.
હા, હવજની ઉપર બેસી જવાનું. બાકા જીકી કરવાની. બાકા જીકી મોજ.
તારે આવું છે? આવું છે માહિર દા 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 દા. અને આ ટૂરનો સૌથી નાનો સદસ્ય આ છે,
ને હાવ પાતળા છે.
મેન મેન સદસ્ય.
સૌથી નાનો. જય. હાલો વાહ,
બધાએ પોતપોતાની સીટ લઈ લીધી છે. બસ ચાલુ થઈ ગઈ છે. બોલો માતા કી જય, વલાવડી માતા કી જય. ટ્રક ક્યાં છે? એ દીકુ માહિર આમ જો, ક્યાં ગયા ટ્રક? ક્યાં છે ટ્રક? જો
મસાલા વાળા હાથ નથી ને તમારા? હેતભાઈ, હેપી બર્થડે.
Thank you.
આજે first first November,
First November birthday, બધાને ખવડાવાય, બધાને સ્વિમિંગ પુલમાં નવડાય.
શું પાર્ટી આપીશ?
આપી ખવડાવાય બધાને.
બધાને તું બિલ આપીશ?
બિલ બધાને અપાય, દુકાન વાળાને કહી દે આટલું બિલ આપીને.
શું કરવાના છીએ, resort માં જવાના છીએ, સફારીમાં જવાના છીએ, બધું જ આપણે એક્સપ્લોર કરવાના છીએ. તો બને રહેજો આપ બ્લોગમાં. આનો બર્થડે છે તો બધા વિશ કરે છે એને. જો માહિર બસ છે હે, રાતના બાર વાગ્યા છે તો ઊંઘ નથી આવતી એને. જો
હા.
મેં તો નવ સાડા નવે પીઝા ખાધા.
મારે હમણાં મિલ્કી વાળા ચીઝ વાળા
સાડા નવ પીઝા ખાઈ લીધા હતા
સાડા નવે પીઝા ખાઈ લીધો લા મિલાનોમાં.
આ સ્પીડમાં આવે ને તો કંઈક ખાઈ સારું.
લા મિલાનો. અત્યારે અમે નીકળ્યા સાડા અગિયારે અને વાગ્યા છે સવા બે. અને કઈ બાજુ આપણે પહોંચ્યા?
અત્યારે આપણે લીમડી પહોંચવાની તૈયારીમાં છીએ.
લીમડી પાસે પહોંચ્યા છીએ અને અત્યારે ચાનો ઓર્ડર આપ્યો છે. અને એ સિવાય અત્યારે આ નાસ્તો અવેલેબલ છે અને બે કલાકમાં ભૂખ લાગી ગઈ અમને.
હા ભલે.
રૂપિયાવાળી કોફી એક રૂપિયા વાળી.
એક રૂપિયા વાળી કોફી કોફી તો લાવો અને અસલ કોફીનો આનંદ. અને ગિરનારની ભવનાથની તળેટીમાં મારો લાલો બેઠો હોય ને આપણી રાહ જોતો હોય અને માલધારી સમાજની વાડીમાં આપણે સા પીતા હોઈએ.
ભાઈ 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 ભાઈ, અને બધાને કોફી હવાર હવારમાં પીવડાવી દીધી બધાને એક એક રૂપિયાની.
મન મૂકીને પીવડાવી દીધું.
અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને બધા જાગી ગયા છે ઓલમોસ્ટ બધા, બરાબર.
અને અહીંયા મોજ કરે છે અમે.
અને મોજ કરીએ છીએ. અને હજી સ્ટીલ અમે રાજકોટ જ છીએ. હજી ચાર કલાકનો રન છે, એટલે ટૂંકમાં અગિયાર થી બાર વાગશે અમારે. ફૂલ ટ્રાફિક છે અને રસ્તો ખરાબ છે.
એ વિજય કાકા, વિજય કાકા,
આગળ કેબિનમાં જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, નવ જણા કેબિનમાં બેઠા, એક ડ્રાઈવર દસ.
આપણે આપણે આખી રાત જાગી બેઠા એ કઈ દઈ એમ. એ વિજય કાકા, વિજય કાકા, તો બે બે શેરીએથી ઉપર આવતા રહે.
હા
હવે આમાં કોઈ પૂછવાનું હોય નહીં, જવા દ્યો. અને થોડું
આવા દો ભાઈ.
હા હા, પણ આગળ આવી.
સીધી સીધી આવે તો સીધી
અત્યારે બસ અટવાણી છે એટલે જામ થઈ ગયો ટૂંકમાં વ્યવસ્થામાં બધા.
આવે દે, આવે દે, આવે દે, આવે દે, આવે દે. સીધી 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 આવે દે.
અત્યારે ગોંડલથી આગળ હોલ્ડ લીધો છે અને અત્યારે અમે ખાધું છે થેપલા, સૂકી ભાજી, આલુ પરોઠા, ગાંઠિયા, ફ્રેન્ચ ફ્રાઈઝ, આવી બધી વસ્તુ ખાધી છે. અને હવે અહીંયાથી અમારે I think ત્રણ ચાર કલાકનો રસ્તો છે. સો અમે સાડા બાર કે એક વાગ્યા આસપાસ પહોંચશું. હિતભાઈ માઝા લીધી?
બર્થડે છે, બર્થડે.
બર્થડે બોય હે? બોલો, હું નાસ્તો કર્યા?
ફ્રેન્ચ ફ્રાઈઝ, થેપલા, હુકી ભાજી, આલુ પરોઠા. આલુ પરોઠા મસ્ત હતા.
હમ
કોફી ઇમલી,
કોફી.
જો ફરીથી આ ભાઈ કોફી લઈને આવી ગયા.
આ ઇમલી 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 બાલાજી કંપનીની છે.
બાલાજીની એમ લીધો. આ હું બંને લઈશ, બંને લઈશ.
હમ તો કિન્ડર જોય વાલે. મેં તો માઝા લીધી,
અરે ના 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 ખવાય, આમાંથી થોડું ચાકી લે.
ઝેનઝી ને? હા
મેં તો માઝા લીધી કંપનીની, કંપની વાળું પીવાનું. કંપની નથી.
ભાઈ, resort સુધી તો પહોંચી ગયા, એક કિલોમીટર બાકી છે અને એક પ્રોબ્લેમ થઈ છે, બસ ફસાઈ છે અહીંયા. અહીંયાથી આગળ નીકળી નથી શકતી. જોઈએ છે હવે શું રસ્તો કરીએ છીએ અમે બધા. જુગાડ કંઈક લગાવવાની ટ્રાય કરે છે બધા, જુઓ કે અહીંયા કંઈક મૂકી શકે આના ઉપર અને કે જેથી બસ આમ આના કાચા રસ્તા ઉપર આગળ વધી શકે. અહીંયાથી એક કિલોમીટર જેવું આગળ છે.
સીધે સીધી ઉતાર દેવાની આમાં.
પણ આ ખાતો આ ટાયર બાયર દબાઈ જાય એવું નથી ને?
આ તો ચાલે.
અત્યારે અહીંયા કેડી એક છે મોટી, એટલે ખાડો છે, એટલે બસ ચાલે એમ નથી એટલી બધી, એટલે ત્યારે ટ્રાય કરે છે. બધાને કીધું છે ફીટ પકડવાનું. ફીટ પકડો. કિધર કિધર પકડો? હા, પકડી રાખો, ફીટ પકડો. એ આ કોણે ખોયલું? પકડો બધા, પકડી રાખો. બધે વાટ જોવે છે અને અત્યારે બસ નીચે ઉતરે છે.
મને બીક લાગે છે ભાભી.
એમાં હું બીવાનું, પણ ઉતરી તો ગયા પછી હું બીવાનું.
મજા નહીં યાર.
અત્યારે અહીંયા વિલા છે, એટલે ત્યાં બધા બેઠા છે, બધા ઘડીક આરામ કરવા માટે. બસ હજી ઉતરી નથી, હવે અહીંયા બધાને મજા આવે છે. હું હતું
ટેમ્પો આવી ગયો, હવે ટેમ્પોમાં જવું પડશે, મજા આવશે.
અરે ટેમ્પામાં જવાનું છે.
ટેમ્પામાં બેસી resort માં જવાનું.
હાલો ટેમ્પામાં, હાલો ટેમ્પામાં આવતા રે.
ટેમ્પામાં બેસી resort માં જવાનું, મજા આવશે.
હા મજા આવે. હાલો હાલો, બધાને બસ કરતા તો ટેમ્પામાં જવાનો હરખ છે.
ahmedabad થી ટેમ્પોમાં જવું તું.
આપડા કોઈ ટેમ્પામાં બેઠા નથી ને.
ahmedabad થી ગીર ટેમ્પામાં આવું તો મજા આવે. સિંહના દર્શન પણ થઈ જાય ખુલ્લી ગાડીમાં.
અત્યારે જીપ આપણે મળી ગઈ, ખુલ્લી જીપ.
netural netural.
ભાભી, હું તમારા
અત્યારે બધા સેટિંગ કરે છે બેવાની. પ્રતિક એ બ્લોગ ઉતારે છે.
હવે બસ ત્યાં અટકાઈ ગઈ છે, એટલે બસ અહીંયાથી આગળ નહીં જાય. હવે પ્લાન બી કર્યો છે કે આવી રીતે એ લોકોએ ગાડી છોટા હાથી જેવું મોકલ્યું છે કે જેમાં અમે અહીંયા આમાં બેસીને <laughs> પછી resort માં જઈશું.
ઉભા રહો, ઉભા રહો.
સો અત્યારે એ વ્યવસ્થા ચાલે જ બધી.
એક મિનિટ, આંગળી આવી જાય ને ઘડી.
બેબી બસ ક્યાં છે? બસ માહિર, બસ ક્યાં છે?
આ બાજુથી
બસ ક્યાં છે? બસ
હા, ઉભો રહે, તને બેસાડી દઉં.
એ ઈશાન.
એ મોટા આપણે હેઠા ઉતરી જાવ તો એમ કહું છું, બધા કોકને જોખમ.
એ આવજો.
તાકી જય. અત્યારે બધા બેઠા છે ટેમ્પામાં.
દ્વારિકાનો નાથ
મારો રાજા રણ છોડ છે, એણ મને માયા લગાડી રે. દ્વારિકાનો રાજા રણ છોડ છે, એણ મને માયા લગાડી રે, મને માયા લગાડી રે. ગાડી રે. આમ વાઘ આમ આવી ગયો હોય તો મજા આવે. ટેમ્પા ફાઇનલી પહોંચી ગયા છીએ resort માં. ત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ વનવિહારમાં. શું છે? જો જો ટાઈગર, જો જો બધા ખુશ થઈ ગયા છે. પહોંચી ગયા છીએ ડેસ્ટિનેશન ઉપર. સવારે સાડા દસ વાગે પહોંચવાના હતા, એની બદલે અત્યારે વાગ્યો છે એક બે જેટલા વાગ્યા છે, દોઢ વાગ્યો છે. અને પણ મસ્ત adventure થઈ ગયો. ટેમ્પામાં બધાને બેસાઈ ગયું, બધાને મજા આવી અને ખૂબ આનંદ કરતા જાય છીએ અમે બધા. અંકિતા બેન એકેય હકની એક સેકન્ડ નો એક મિનિટ નો તે. હા, માહીની મજા આવી ગઈ છે. હિંચકા ખાઈ રહ્યા છે ને આ નાનો એવો ટીંગડીયો યુગે હિંચકા ખાય છે. નાના નાના ક્યુટ ક્યુટ રેબિટ છે જો. બધાએ પોતપોતાની જગ્યા લઈ લીધી છે. ક્યાં છે માહિર? ટી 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 કેતો સામાન આવી ગયો છે અને બધાને રૂમ અલોટ થઈ ગઈ છે. બધાને આ ઝૂંપડી જેવું છે રૂમ અને આ અમારી રૂમ છે. અત્યારે બધાય સ્વિમિંગ પુલ બાજુ જાય છે નાહવા માટે. બાયું બાયું બધી છે. અત્યારે ચેન્જ કરી લીધું છે, લંચ કરી લીધું છે અને બધાય અત્યારે જાય છે સ્વિમિંગ પુલ બાજુ બધાય નાહવા માટે. બાયું બાયું બધી લેડીઝ છે ઓનલી અત્યારે, લેડીઝ અને છોકરાઓ બધાય તો નાવાય મેળા. ધીમે ધીમે આવે છે બધાય. બધી બાઈઓ અહીંયા બેઠી છે અને આ છોકરાઓ નવું કરે છે. મારો ચલો સ્ટાર્ટ. નાના ટેણિયાઓને મજા આવી ગઈ છે.
ગાંડા કાઢે ગાંડા. અમે resort માં ચેક ઇન કર્યું, સામાન ગોઠવી લીધો, પછી લંચ કર્યા અને પછી સ્વિમિંગ પુલમાં નાહ્યા અને એના પછી ફ્રેશ થઈને અત્યારે હાઈ ટી લીધી છે. અને એના પછી અત્યારે શૂટ કરવાનો ટાઈમ મળે because સવારથી થાકી ગયા હતા. સો અત્યારે કન્ટિન્યુ કરું છું. અત્યારે જો અમે ફ્રેશ અપ થઈને બધા ગાર્ડનમાં છોકરાઓ રમે છે અને લેડીઝ અહીંયા ફોટોગ્રાફી કરાવે છે અને આગળની અપડેટ તમને આપતો રહું. બમ ઊભો ઊભો થઈ જા, ઊભો થઈ જા. તો આજે છે હેતનો બર્થડે અને અહીંયા સેલિબ્રેટ કરવાના છીએ અમે, એટલે બધું સેટઅપ લગાવ્યું છે અને કેક લાવ્યા છે, એને સેલિબ્રેટ કરવાના છે અહીંયા.
ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર. અત્યારે અમે હોટલની ઉપરવાળી રૂમમાં છીએ. અત્યારે બધા બેઠા બેઠા ડમશરાજ રમીએ છીએ અને અત્યારે વાગ્યા છે દસ. અને હવે જોઈએ, હવે હિનાબેનનો વારો છે. એ હિન્દી ગુજરાતી તું આ લોકોને આવડતું જ નથી રમતા, આ લોકોને રમતા જ નથી આવડતું. કાકીનો વારો છે, એને આવડતું નથી.